કઈ વસ્તુના કારણે સૌથી વધારે આવે છે વીજળીનું બિલ? મોટા ભાગના લોકોના ઘરમાં ફ્રીજ, ટીવી અને એસી હોય છે. આ બધી વસ્તુઓ રોજિંદા જીવનનો જરૂરી ભાગ છે. હવે તેમના વિના જીવન ખૂબ જ મુશ્કેલ બની જાય છે. શિયાળાની ઋતુમાં લોકો પોતાના ઘરમાં ગીઝરનો ઉપયોગ કરે છે. ખાદ્ય પદાર્થોને ફરીથી ગરમ કરવા માટે ઓવનનો ઉપયોગ કરે છે. આ ઉપકરણોનો ઉપયોગ કરવાથી વીજળીનું બિલ ખૂબ જ વધારે આવે છે. તેનાથી અમુક ઉપકરણ એવા છે કે જેનાથી વીજળીનું બિલ ખૂબ જ વધારે આવે છે. તો ચાલો તમને જણાવીએ કે ફ્રીજ, એસી અને ગીઝર અથવા તો ઓવન ઘરમાં સૌથી વધારે વીજળી કોણ વાપરે છે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ G4 ગુજરાતીમાં. તો જોઈએ નવો એપિસોડ આપણી વાત. શિયાળા પછી ઉનાળાની ઋતુ આવવાની છે. ઉનાળાની ઋતુમાં લોકો દિવસ રાત પોતાના ઘરમાં એસી ચલાવે છે. એસી રૂમની હીટને બહાર ફેંકે છે અને બહારની ઠંડી હવા રૂમની અંદર આવવા દે છે. આ છે એસીની પ્રોસેસ. એસીની આ પ્રક્રિયામાં ઘણી વીજળીનો વપરાશ થાય છે. એસી સૌથી વધુ વીજળી વાપરે છે. તેનું કારણ એ છે કે એસીનો ઉપયોગ પણ ઘણો થાય છે, કારણ કે આમાં કોમ્પ્રેસર રેફ્રિજરેટર કોમ્પ્રેસર કરતાં વધુ વીજળી વાપરે છે. તેથી ફ્રીજ સતત ચાલ્યા બાદ એસી જેટલું વીજળી વપરાશ કરતું નથી. એસી સિવાય ઘરમાં હાજર અન્ય ઇલેક્ટ્રિક ઉપકરણો વધારે વીજળીનો વપરાશ કરતા નથી, કારણ કે તેનો ઉપયોગ ચોક્કસ જથ્થામાં અથવા તેના બદલે ખૂબ જ ઓછી માત્રામાં થાય છે. લોકો કલાકો સુધી ઓવન ચલાવતા નથી, તેમજ લોકો કલાકો સુધી ગીઝર ચલાવતા નથી. પરંતુ ઉનાળાની ઋતુમાં લોકો ઘણા કલાકો સુધી સતત એસી ચલાવે છે. પરંતુ ઉનાળાની ઋતુમાં લોકો ઘણા કલાકો સુધી સતત એસી ચલાવે છે. તેથી એસી સૌથી વધારે વીજળી વાપરે છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.